બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના અકોટા ચાર રસ્તા પાસે આવેલ વેરાઈ માતા ટેમ્પલ ખાતે જમીયતે ઉલમા હિન્દ વડોદરા અને અકોટા યુનિટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ દાતાઓએ ભાગ લીધો હતો, જેમાં બ્લડ ડોનેટ કરનાર દાતાઓને ગિફ્ટ આપવામાં આવી હતી. વાત કરીએ તો અકોટા વેરાઈ માતા મંદિરના પટાંગણમાં એક તરફ પૂજા ચાલી રહી હતી અને બીજી તરફ જમીયતે ઉલમા હિન્દ અકોટા યુનિટ દ્વારા ધ્વનિ બ્લડ સેન્ટર બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ એકત્રિત થઈ ભાઈચારા સાથે કેમ્પમાં સાથ સહકાર આપતા નજરે પડ્યા હતા. કોમી એકતાની એક મિસાલ જોવા મળી હતી. આવા લોકોને ધન્ય છે, જેમાં બ્લડ ડોનેટ કરનાર દાતાઓને ગિફ્ટ આપવામાં આવી હતી. કેમ્પને સફળ બનાવવા હિન્દુ મુસ્લિમ સાથે રહી તનતોડ મહેનત કરી કેમ્પને સફળ બનાવ્યો હતો, જેમાં હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા, મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા, મુફ્તી મોહસિન સાહેબ મંસૂરી, હનીફભાઈ ચૌહાણ, એક્સ કોર્પોરેટર ઇમ્તિયાઝ પટેલ, એડવોકેટ અશફાક મલેક, વસીમ શેખ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. રિપોર્ટ અજીઝ ઝુપેલવાલા.
ટેબલ લઈ લો પાછળ.
જે સર, આપના વિસ્તારમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
આજે 17 તારીખના રોજ અકોટા ગામના મંદિરના પટાંગણમાં, ભાથીજી મહારાજ ને વેરે માતાના મંદિરના પટાંગણમાં એક શહેર માટે ઉમદું ઉદાહરણ પૂરું પાડતું કોમી એકતા અને કોમી ઇખલાસનું આ બ્લડ કેમ્પ છે. આમાં એક સાઈડ પર બ્લડ કેમ્પનું કામ ચાલે છે, બીજી સાઈડ પર કથા ચાલી રહી છે. આ વિસ્તારના હિન્દુ મુસ્લિમ ભાઈઓ વર્ષોથી, આજે અમારો ઇતિહાસ 350-400 વર્ષનો છે અકોટા ગામનો, કે બધા કોમી એકતાથી હળી મળીને રહે છે. કોઈ પણ તહેવાર હોય યા કોઈ પણ મરણ પ્રસંગ હોય, સાથે મળીને જ એકબીજાને સુખ દુઃખમાં કામ લાગતા હોઈએ છીએ. અને આજે બી તમે આ બ્લડ કેમ્પમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો ડોનેટ કરવા આવ્યા છે અને એમાં તમામ જ્ઞાતિ જાતિના ધર્મના લોકો છે, જે બતાડે છે કે એમની અંદર, એમની રગો રગોમાં જે આપી રહ્યા છે એમાં દેશભક્તિ ભરેલી છે, કૂટી કૂટીને દેશભક્તિ ભરેલી છે, ત્યારે એકતાથી એ લોકો લોહી આપી રહ્યા છે. અને એક અમારા વિસ્તાર અકોટાની અંદર જ્યાં પણ હોય, ક્યાંક ને ક્યાંક શહેરમાં યા ગામમાં કોઈક જગ્યાએ કોઈક નો કોઈક એલિમેન્ટ્સ હોય છે કે જે વાતાવરણ ડહોળવા માંગતા હોય, એને આજે આ બ્લડ કેમ્પના આયોજકોએ તથા આ બ્લડ કેમ્પની અંદર જે લોકોએ સાથ સહકાર આપ્યો છે, જમીયતે ઉલમા હિન્દ હોય કે અકોટા ફ્રેન્ડ સર્કલ હોય, સણસણતો તમાચો મારેલો છે.
સર, આપનો પરિચય?
એક્સ કોર્પોરેટર ઇમ્તિયાઝ પટેલ.
હિન્દ અને અકોટા ફ્રેન્ડ સર્કલ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પ છે, શું કહેશો?
આજ રોજ આપ જોઈ રહ્યા છો કે અકોટા વેરાઈ માતાના મંદિરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે. એ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જે છે એ અકોટા ફ્રેન્ડ સર્કલ, જમીયત ઉલમા હિન્દ વડોદરા શહેર દ્વારા એક આયોજન છે. આજ રોજ જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જે કર્યું છે એનો મેન જે હેતુ છે એ હેતુ એ છે કે થેલેસેમિયા પીડિત જે દર્દીઓ છે એમને આસાનીથી બ્લડ મળી રહે. બીજું કે વડોદરા શહેર જિલ્લાની અંદર ગામડાઓમાંથી જે દર્દીઓ આવે છે એમને બ્લડની જરૂર પડે છે, તો જે તે વખતે જેમને બ્લડની જરૂર પડે આસાનીથી તેમને બ્લડ મળી રહે એ હેતુથી આજ રોજ અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અકોટા મંદિરમાં કર્યું છે. આ મારું મંદિર છે. આ મંદિરનું પરિસર આપ જોઈ રહ્યા છો. એક બાજુ કથા ચાલી રહી છે, એક બાજુ સામાજિક પ્રોગ્રામ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં હિન્દુ મુસ્લિમ બધા ભેગા છે અને આ જ છે અમારી કહેતા ને કે અકોટાની પહેચાન, આ જ છે મારા દેશની કહેતા ને કે આ જ મારા દેશની સંસ્કૃતિ છે, આ મારા અકોટા ગામની પહેચાન છે કે અમે હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને તમામ સામાજિક પ્રોગ્રામો બી કરીએ છીએ અને અમે ધાર્મિક પ્રોગ્રામો બી સાથે મળી અને અરસપરસ એકબીજાના સાથ સહકારથી કરીએ, વર્ષોથી કરતા આવ્યા છે.
કોમી એકતાના પ્રતીકે આજે સાથ સહકાર કેવું છે અકોટા ગામના લોકોને?
કોમી એકતાના પ્રતિરૂપે સાથ સહકાર એવો છે કે અકોટા ગામના જેટલા પણ હિન્દુ છે એ હિન્દુ ભાઈઓ બી તમને જોવા મળશે, ઘણા બધા છે. એ ઘણા બધા બ્લડ આપીને બી ગયા, ઘણા બધા હજુ બ્લડ આપી રહ્યા છે અને મુસલમાન ભાઈઓ બી આપ જોઈ રહ્યા છો કે બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા થઈ અને જો એક ઉત્સાહનું વાતાવરણ છે, એક એવું લાગે છે કે જાણે એક અમારા એક તહેવાર છે આજે.
બ્લડ દાતાઓ માટે કઈ ગિફ્ટ છે?
બ્લડ દાતાઓ માટે ધ્વની બ્લડ બેંક દ્વારા ગિફ્ટ આપવામાં આવી છે, જે મહેમાન છે એમના માટે અને જે ડોનર્સ છે એમના માટે કહેતા ને કે ભજીયાનો બી નાસ્તો છે, ચા છે, કેળા છે, કોલ્ડ ડ્રિંક્સ છે, એ પ્રકારનો એમના માટે નાસ્તો બી રાખવામાં આવ્યો છે. હનીફ ચૌહાણ, અકોટા.
આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, સમાજને શું મેસેજ આપશો?
બસ, હું આપના માધ્યમથી સમાજને અને દેશને એ જ મેસેજ આપવા માંગુ છું કે આ બ્લડ ડોનેશન કેમ્પ વેરાઈ માતાના મંદિરના પટાંગણમાં થાય, કરનાર વ્યક્તિ મુસલમાન હોય, એક તરફ કથા ચાલે, એક તરફ બ્લડ ડોનેશન થાય અને બંને બાજુ બંને ધર્મના લોકો એક સાથે મળીને જ્યારે આ કાર્યવાહી કરતા હોય, આ આપણા દેશની સંસ્કૃતિની સાચી ઓળખ છે અને આ ઓળખ દેશના તમામ લોકોએ ભેગા મળીને જાળવી રાખવાની છે. કેટલાક લોકો એવા છે કે જે આપણા દેશમાં, દેશના લોકોમાં વિવાદ ઊભો કરવા માટેના, પોતાની રાજનીતિક રોટલીઓ શેકવા માટે જે કરી રહ્યા છે, એમના મોઢા પર આ એક તમાચો છે. એટલે આ એક ખૂબ જ સરસ આયોજન હતું અને આ આયોજનની અંદર તમામ ધર્મના લોકોએ ભેગા મળીને કામ કર્યું છે. કથાનું બી કામ થાય છે, બ્લડ ડોનેશનનું બી કામ થાય છે. થેલેસીમિયાના દર્દીઓને સરળતાથી બ્લડ ઉપલબ્ધ થાય, આજુબાજુના ગામડાઓમાંથી આવતા લોકોને સરળતાથી બ્લડ ઉપલબ્ધ થાય. આપણે બ્લડ જોઈએ તો બ્લડનો કોઈ કલર નથી, એક જ લાલ કલર છે. એવું તો છે નહીં કે ભાઈ ધર્મ અલગ તો બ્લડનો કલર અલગ. એટલે આ એક એક્ઝામ્પલના માધ્યમથી આ માનવતાની એક મહેકી છે એવી અમારી આ રજૂઆત છે. અશફાક મલેક, એડવોકેટ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.